નમસ્કાર, આઈ સેવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. બંદૂકની અણીએ લૂંટનો મામલો. વડાલી અને ખેડબ્રહ્મા હાઈવે રોડ પર શ્યામનગર પાટિયા નજીક લૂંટ. શ્યામનગર કિસાનજી પાસે બની ઘટના. અંદાજિત પાંસઠ લાખની લૂંટ ચલાવવામાં આવી. ખેડબ્રહ્માથી વડાલી તરફ જતી ફોર વ્હીલરને અટકાવી તેની આગળ અન્ય એક ફોર વ્હીલર આવી, જેમાં આવેલા વ્યક્તિઓએ બંદૂકની અણીએ પાંસઠ લાખ લૂંટીને ફરાર થયા હોવાની વડાલી પોલીસમાં ફરિયાદ. લૂંટ થયા બાદ કાર ચાલકની તબિયત કરતા બગડતા હોસ્પિટલ ખસેડવામાં આવ્યો. તબિયત સ્થિર થતાં પોલીસ સ્ટેશને ફરિયાદ કરવા પહોંચ્યા હતા. વડાલી પોલીસ સ્ટેશન આગળ વડાલી સહિત રાજસ્થાન કોટડા છાવણીના લોકોના ટોળે ટોળા જોવા મળ્યા હતા. વડાલી પોલીસ, સાયબર એલસીબી, ખેડૂત પોલીસ સમગ્ર મામલે કલાકોમાં ભેદ ઉકેલ્યો. ફરિયાદી ખુદ બન્યો આરોપી. રાજસ્થાન કોટડાના ગુટકા બીડી તેમજ કરિયાણાનો વેપારી દેવું થઈ જતા સમગ્ર મામલે બનાવટી ઘટના ઊભી કરી હતી. સમગ્ર મામલે તપાસ કરતા મામલો સામે આવ્યો. વડાલી પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. હસમુખ પ્રજાપતિ, bureau chief, સાબરકાંઠા.
વડાલીથી ખેડબ્રહ્મા વચ્ચે શ્યામનગર પાસે મુસ્તાક ખાન કરીને વ્યક્તિ પોતાના ટુ વ્હીલર ગાડીમાં ડ્રાઈવર સાથે પાંસઠ લાખ રૂપિયા લઈને હિંમતનગર તરફ જતા હતા અને ત્યાં બંદૂકની અણીએ એમને લૂંટી લેવામાં આવ્યા. એ બાબતની એક જાહેરાત એમણે કરેલી હતી, જે અનુસંધાને તાત્કાલિક અમારી વડાલી પોલીસ સ્ટેશનની ટીમ, ખેડબ્રહ્મા ખેરોજ પોલીસ સ્ટેશનની ટીમો તથા લોકલ ક્રાઇમ બ્રાન્ચ અને એસઓજીની ટીમો એની તપાસમાં લાગેલી હતી, જેના આધારે રસ્તા પરના સીસીટીવી ફૂટેજ ચેક કરવામાં આવેલા હતા અને એમાં જે આ મુસ્તાક ખાન હતા, જેમણે જણાવેલું હતું કે બલેનો, વ્હાઇટ કલરની બલેનો કાર આવીને એમાંથી અજાણ્યા શખ્સો ઉતર્યા હતા, એ એ પ્રકારની કોઈ તથ્ય જણાતું ન હોય, જેથી આ જે મુસ્તાક ખાન છે એમને પોલીસ સ્ટેશન લાવીને ઊંડાણપૂર્વક પૂછપરછ કરતા એવું ધ્યાન પર આવેલું હોય કે તેઓ પોતે આર્થિક ભીસમાં હતા અને એના માટે થઈને લોકો જે જેની પાસેથી એમણે ઉધાર પૈસા લીધેલા હતા, જેમનું પેમેન્ટ એમને ચૂકવવાનું બાકી હતું, એ ઉઘરાણી ના કરે એના માટે થઈને તેઓએ આ પ્રકારનું લૂંટનો ખોટો બનાવ ઉપજાવી કાઢેલો હતો. જે અનુસંધાને હાલ વડાલી પોલીસ સ્ટેશન ખાતે તેઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવાની તજવીજ ચાલુમાં છે.
અવનવી ખબરો જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.